India 9 News, Mirror of Truth. આગમના અભ્યાસીવા ભાશાવીદ દેવી સ્રી શ્રી પદ્માવતી મંદિર સાહેબના પુનીત ધ્વજારોહણ તાજેતરમાં ભક્તિભાવ પૂર્વક ઉજવાયો હતો આ પ્રસંગે ભગવતી શાસન દેવી પદ્માવતી ઉપાસક પરમ પૂજ્ય ક્રાંતિકારી રાષ્ટ્રીય સંત ચાર્યશ્રી સંજય મુની મહારાજ સાહેબ ઉપાધ્યાય પૂર્ણ ભદ્ર સાગરપીજી મહાસજી સાધવી ભગવંતો અને મહાસતીજીઓ અને ચંદુમાએ નિષ્ણા પ્રદાન કરી આશીર્વચન પાઠવ્યા હતા સંગીતકાર તરીકે કમલેશભાઈ ગોસ્વામી તથા સાથી મિત્રોએ સંગીતની રમઝેટ જમાવી હોવાનું માંડવીના સામાજિક નગ્રણી દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું

શાંતિવન વિરાયતન વિદ્યાપીઠ પાસે જખણિયા માંડવી ભુજ રોડ ઉપસ્થિત રહ્યા હતા શ્રીયા સિજલ જીગ્નેશ્વિરા નવાબાસ અને સંઘવી ઝવેરબેન ચુનેલાલ બુલાણી પરિવારે કાર્યક્રમની સફળતા માટે જહેમત ઉઠાવી હતી બ્યુરો રિપોર્ટ ઇમરાન અવાડિયા માંડવી કચ્છ